અલા, થાક ખૂબ લાગે છે. સીતરામાન મંદિરે જવું હોય, કેટલી વાર લાગશે?
ના ના, એ તો ખાલી વાસી અડધો કિલોમીટર જ સેટું છે. આય રોડ. એટલે મને તરસ લાગી છે અને અડધો કિલોમીટર તો મારથી હેડા છે નહીં, ભૂખે ખૂબ લાગી.
મારાથી નહીં હેડાય હો ભાઈ.
બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે.
મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. અલા મકોડા, તે તો કીધું અડધો કિલોમીટર જ છેટ્યું હે. આ તો 1 કિલોમીટર હેડે તો એના હમણાં એક લબડમ ચડીશ.
પણ આપણે નેહાકા નોખતો નોખતો હેડશે તો પછી ચાર પક્ષ આપણે અમે.
ચતુરભાઈ, આ બોલો તો કે નતો બોલે આવો.
એટલે અહીંયા ઘડીક સાઈડ જઈએ.
એ કેવી વાત છે આ તો? કેવી વાત હે એ?
અરે અહીંયા સોયલો આરો છે, ઘડીક બેહ.
હા, મને હાથમાં થાક લાગ્યો હે. મારા વાળમાં તો. અલા એ મકોડા અને ચતુરિયા, આગળ એક હે ને પેલા મરચાભાઈનું ઘર આવે હે, ત્યો હેડો. ત્યાં એક બોર હે ને, ત્યો રેસું આપણે રેવા. અલા, તો ખબર હે ને, આ તો મરચાભાઈનો બોર હે. હેડો તો ચા પાણી કરતા આઈએ.
હાલો.
હેડો હાલો હેડો.
Ramtudi આડામાં ઘેર ચા પીવા.
હેડો ભાઈ, ચા પીવા જઈએ તો. હા, આ બોર આયો મકોડા ભાઈનો. પાણી પીવે પેલા મૂકી. હેડ હેડ, સેટો રે.
હેડ હેડ. અરે મરચા મારે કેમ?
એ પેલા મૂકી. એ ખસો ભાઈ, મૂકી ખસો ખસો ભાઈ.
આ
અરે નાળા જ નીકળી ગયો. મારું મકોડા ભાઈને તો ગાય બહુ હે હો.
હા, અહીંયા પવન હારો આવે છે.
આ પીવાનું જ છે ને. અલા મકોડા ભાઈને તો પાણી તો મીઠું હતું, પણ મારું બેટું ભૂખ લાગી છે. શું કરશું હવે? કશું મળ્યું તો છે નહીં. અલા ચતુરભાઈ, હું વાયુ છે મકોડા ભાઈને?
આ બાજરી વાય છે, મગફળી છે ને એડા છે.
અલા હવે ભૂખ લાગી છે, શું કરશું?
તો પછી ચલો હરી આપણે મગફળી સેચિંગ ખા આપણા હેરા મરચા ભાઈ ખા. અમે મરચા ભાઈ, હા.
મરચા ભાઈ આ પાડે તો.
મરચાભાઈ ખો.
મને બોલો કીધું ને મેં. હારું હેડો આપણે મરચા ભાઈ.
મરચાભાઈએ તો હા પાડી દીધી, હેડો. અલા, હા.
Ramtudi અને મકોડા ભાઈ, તમે ભૂખ લાગી હોય તો હેડો, હું તમને મગફળી શીખેલું. હારું હેડો હેડો.
હારું હેડો ભાઈ, ભૂખ તો લાગી.
બધા મગફળી ખાય.
હેડો તારે ના નહીં પાડતા, હેડો.
હાલ આવતા હેડો.
મગફળી ખાવા ના, તમે તો અમારે પહેલા આવતા રે હો.
હેડો આપણે.
હેડો મગફળી ઉપર. પેલા મકોડા ભાઈ ને, મકોડા ભાઈ કે મરચા ભાઈ ને પરમિશન લેતા પૂછતા કે મગફળી ખાણે. હું તો પૂછી, તમે પૂછ્યો? દા હેડો.
મરચા ભાઈ, અમે મગફળી ઉપર. મરચા ભાઈ હા પાડી. હા પા.
સાચું બોલો હો ને?
હા હા હા.
ખોટું બોલતા હશે તમને પકડીને જુડીશ ના કે હું તો.
વાહ ભાઈ વાહ.
આહા, દેખો.
દેખો હાઈડી આટલી બધી મસ્ત મસ્ત.
મારતા હોતી બધા નીકળી.
મારે સૌથી ઓછા મોસી નીકળી.
મારે હાથી બધા નીકળી. પણ કોઈ ખબર હે, મેં બે વેલા તોડ્યા હે ખંગા એટલે.
હવે લો મકોડો ભાઈ, તમે તો આઈએ લઈ લો. લો લો, તમે લઈ લો બધી બધું. અમને તો કોઈ તમે આલતા જ નહીં, કેમ કે આ ખેતર વાળું છે તો અમારે આલવું પડે ને.
હેડો ભાઈ હેડો હવે.
અલા, વધારે મગફળી ના ઉગાડતો કે તમારો ટોટિયો ભાજી નાખીશ.
અલા મારા મરચા ભાઈ આવું કરો. હા
સારું હેડો હવે.
હાલો હેડો, મરચા ભાઈ નું ખેતર હે, આપણું તો હે નહીં. હેડો ભાઈ, આટલી બધી છે તો ડેફરું ભરાઈ જશે.
હેડો ભાઈ,
હેડો હેડો
હેડો હેડો. મરચા ભાઈ તો હેડો.
હેડો ને મકોડા ભાઈ,
હા હા. મરચા ભાઈ મરતા નહીં. ક્યાં કરો?
હેડો હેડો.
એટલે કોણ મારે છે મને?
અરે તમારી પાસે મકોડા ભાઈ હે તો મકોડા ભાઈ મારતા હશે.
ના ના, હું તો નહીં મારતો. હા, આટલું જુઠ્ઠું બોલે.
લા હેડો ને મરચા ભાઈ, મગફળી ખાઈએ, બહુ મસ્ત છે.
શેચા વગર ના ખવડાવે, હેડો આપણે શેચિંગ આપણે બધા.
એવું છે? એ ભાઈ, પેટમાં દુખે મગફળી ખાતા. હા, રોડો એક ગના બે તો જઈએ. થાક લાગે મને તો ખૂબ ખૂબ.
હા.
એટલે મરચાભાઈ, તમે તો કીધું ખરી કે મગફળી શેચીને ખાવાની, પણ શેતર હવે છે આપણે શેકશે.
તો તું એ ધાણા લઈ આય મકડા ભાઈ, તમે ઈટો લઈ આવ ને તું તવી લઈ આય. હા.
હેડો ભાઈ, આપણે આપણા કોમે લાગી જાઓ. તો તમે મરસાભાઈ, તમે ધ્યાન રાખજો હો, ખોવાય ના.
હા. હા.
હું અમડી જાઉં, તમે અમડી જાઓ.
એટલે હું તો તમે ઠેઠ ઓદરા ભાઈના ઘરેથી લઈને આવ્યો છું. અરે માં, ઈટોનો વજન બહુ જ છે ભાઈ હો. સૌથી વધારે કાઠું કો મને.
મરચા ભાઈ, મરચા ભાઈ, હું આ ઘણા લાઈ.
લો, હું છેલ્લી ઈટે લાયો.
બધા બધી વસ્તુ લઈ દીધા. હવે થાક લાગ લાગે.
હાડો ખાવાનો ઇંતજામ તો કરો.
પેલા મકોડા ભાઈ, લાવજો આ ઈટો. તમે કે લઈને બેઠા હો? પેલા ઉભા રહો મરચા ભાઈ, ઉભા રહો. હા, લાવો બીજો લાવો ઈટ. ચતુરભાઈ, તમે કઈ કરો.
લા લા મચાભાઈ, થોડે સેટા કરજો ને.
ના ના,
તમને નહીં આવડે, રહ્યા દો તમે.
આપણે હાવ અલગ કરી ઊભા રહો. ના, તમે માટી નાખો છો, ઉભા રહો.
અલા ના ભાઈ, આ તો હાલ તો તૂટેલી. અલા આ તો આપણે હવે છેલ્લે આપીશું.
મને મારો રાહો. ઉભા રહેજો.
ભાગો ભાઈ.
આ સુલો બનાવો રહો.
હવે એ તો ભૂલી જ ગયો હું તો. હેડો ચૂલો બનાવવા. એટલે થોડું આ બલ્લા લાકડા હું મેલીશ ભાઈ. ખબર નહીં પડતી કોડને.
તમે થોડા સેટા તો બેહો. ઈટમાં બેહવા નહીં, સુલો બનાવવાની હે.
એટલે રાખ આડી એટલે મોં બધે તૂટેલી ઈટું રાખી, બીજી ઈટ ઉપર તમે બેહી ગયા.
એ તો ખબર છે મને. એના મેલાઈ ઈ ના મેલાય. હા,
એ મેલો. એ નહીં મે ઓય મેલવાનો છે.
એક ઈટ. ઈટ કમ પડતા આઈ રહી હો. લો.
ઓય મેલો. ઓય મેલો.
અહીંયા ના મેલે મરચા ભાઈ, અહીંયા મેલું.
હા, તમારે તો
એમ મકોડા બેઠા બેઠો સાનો મનો કરે રે, લાય લાકડા લે.
ના ચતુરભાઈ, તમે તવી આલો.
હાલો.
પકડી રાખો હવે બધું હું કરું, તમે ઊંધું મેલું હે.
લે બસ. લા તોડી આલું તમારે.
પાછી તૂટતી જ નથી. આય આલો.
અલા મકોડા ભાઈએ તોડી પાછી.
છે જ. મકોડા ભાઈ, બસ કરો, કેટલા લાકડા વેસે પછી નહીં હળગે.
હા.
તમે બી અહીંયા આવો, કારણ કે હવા નહીં હટતી. બસ તમે તો બેઠા રહો. ચતુરભાઈ, ચતુરભાઈ ક્યાં? મરચાભાઈ, તમે થોડા દૂર બેસો હો, કશું થઈ. વરે હળગું થવા દો. થઈ ગયું, હેડો મેલો. જાઓ ફોફા લેતા આવો. અલા, બળતું તો હળગાય પણ મગફળી ના આવી. મકોડા ખાજો. હા, હવે આ નાખો, હેડો, થોડી થોડી નાખજો હો. આવી રીતના નહીં નાખવાની.
આમ તો બાળું યાર, કેટલું થાય પણ એમ તો થાય ભાઈ.
હું બળો રાખો, થોડું થોડું કરી નાખવાનું.
એક તો ખરી. વાહ, મને ડોકરી હતું. એ થોડા.
ચતુરભાઈ, તમે નાખો.
આવી ગયો. ઉભાડો ઉભાડો, બસ પેલા બલતું તો થાજો. તમારા ભાઈ, તમે તો.
મરચાભાઈ, હલાવો હલાવો.
હા, ઢલા તો પાછો.
બસ હવે રેતી નહીં નાખવાની અંદર.
આ એક પડી ગઈ.
વળતું વળાઈ ગયું.
ચાલુ કર Ramtudi બે એટલે કે સાલા અલગ છે. ઉભાડો ઉભાડો, હું વારમાં થોડું લેતો હળગાવા માટે.
ચાલ લેતા આવો. આટલા જો હો ભાઈ.
હારું. શેક્યું નહીં કે શેકણું.
જોઈ છે મકોડા ભાઈ, ચો રહી જા.
લા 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 લા.
આને થોડો ચેડે લઈ જાઓ. આમ
લાવ કન હું મેકી દઉં.
વાગે હે હો ભૈયા તો.
લો મરચા ભાઈ, તમે લઈ જાઓ અહીંયા છે.
અલા મરચા ભાઈ, કેટલું નાખશો? અલા બધો શેકવા તો બને એટલે મળતું નથી. લાવો તો.
રમતોડ બેન, રમતોડ બેન, ઉભારો. લાવો તો ખરી. ઘણું વધારે પડતું બળતું નહીં થઈ ગયું ભાઈ?
હા હા, લે આમ લાવો.
આ મોટર દોડે કશું થાય ના, હલાઈ દો. એ તો ભોય પાડો રા બધા.
આ
મગફળી તો સારી છે હો ભાઈ.
મગફળી સારી છે, પણ આ ધવાડો બહુ આવે.
ધવાડો નહીં, અને ધુમાડો કહેવાય.
લાગે લાગે ઇંદે ઇંદે જામ કોક કરવો પડશે. હું પણ કોક લેતા આવું.
અલા ભાઈ ગણે.
લો તમે ના, તમે ભોય પાડો રા.
અલા ભોય પાડતી જ નથી.
આ કેટલી ભોય પડી? અલા તું ભોય પાડી તો એમને ના પડે.
હા હા હા, આમ નહીં થવા.
બેહી જો હેડો.
મારા આવે છે.
હેડો.
શેકાતો જ નહીં ની. નીચે વાળા શેકા છે. એમ તો નહીં આમ મશીન.
એ અંદર નહીં નાખવાના.
હવે અંદર પડી જાય તો પછી તમે જાઓ જ જો કન.
અરે ઓ મરચા ભાઈ, તમારે તો એકલા હાથ છે. કા મકાઈ વકાઈ કશું લેતા હો ભાઈ ખાવા માટે બીજું?
ટેમ્પો લેતો તો.
ટેમ્પો લેતા જાઓ.
સાઈડ ઉપર.
લો ભાઈ, મી તો સેચો યાર.
આહા હા હા હા, મકાઈ લાવ્યા. લાવો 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 લાવો.
શેકવી પડશે ને.
થોડા થોડા સેટા બે હો, હું મકાઈ છે.
અને મો ફોફા છે. હું મકાઈ જ ખાઈશ. બધાને ખાવાનું છે અડધા. થાય છે કે નહીં થતી?
વાહ, મસ્ત મેઠી મેઠી હે.
આખો બળે ની મારી તો.
વાકી ખાઈ ગઈ. વાકી ખાઈ.
સંતુર બેન, તમારે ખાવો?
ના ના.
હું તો તમને આબુ હે ના.
એટલે આ મારા બેટા નીચે પડી છે.
આજુ મસ્ત
મારા બેટા નહીં, તમે પાડા રહો મારા બેટા વાળા.
પકવા જો અંદર જઈને હેડા અંદર પાકી જાય. દેખો હવે.
તમે મને બાળશો, તમે સેટરો ને.
હા, તો હું તો મસ્ત રીતના ખવડા.
એ
આ જબરા હે ભાઈ.
એકલો એકલો ખાય છે.
દો દો ભાઈ તમે
મરચાભાઈ, એક મકાઈ થી હું હાલશે? જા બીજે બે ત્રણ લેતા આવો.
ના
બે દો ને ખાલ તમે બે તો લેતા આવો. દેખો મારી મહેનતનો ફળ, દાઢેલો ફળ મળ્યો.
ઓ બાપા, હું તો વળી.
એ મકોડા ભાઈ, એકલા એકલા શું કામ ખાવ છો?
મરચાભાઈ, તમે બહુ કેવી મકાઈ લાયા?
હારું તો ભાઈ લો લો ચતુરભાઈ તમે
ઓ બાપા, હું તો બળી.
નથી ખાવો, પેલા બનવા તો જો.
તો
હા, હું બળી ગયો. તમે કે બળે? તમે તો ખરા હો બે.
ભાઈ ખાવામાં આપણે બળો તો ખરી. આ દેખો મારા હાથ કાળા કાળા થઈ ગયા.
તમે ભોય ના પાડો.
અલ્યા મકોડા ભાઈ, તમે નીચે પાડતા જો છો. બેન હવે આ શીખો.
બે બે મુકાથી છે.
હા તો
ધુમાડો ઉડે રોહે.
હા
ભાઈ એક એને બાજુ હું શેકી લઉં હેડો.
ઓખો બળી. પેલા એક શેકવા દો, પછી બીજી. અલા મરચાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર હો.
હા,
તમારા કારણે અમને ખાવા મળ્યો.
હું બહુ ભૂખ લાગી હતી અમને તો. હા તો દેખો કેટલા મેઠા મેઠા હે,
મકાઈ સીજી પણ એકલા ખાઈ રહ્યા, તો નહીં હાલતા.
બહુ જ મેઠા હે ભાઈ. બહુ જ. તમે લાઈક ને સબસ્ક્રાઇબ કરો તમે.
મરચાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર હો. અમને એવી ભૂખ લાગી, એવી ભૂખ લાગી હતી, તમારા કારણે ફોફા ગાધા, મગફળી ગાધી અને મકઈ ખાવા મળી. માતાજી છે ને તમારે ખૂબ ખૂબ સારું કરશે. હવે અમારે હેડતા ચાલતું ચાલતું જવાનું છે, અડધો કલાકમાં પહોંચી જશું અમે તો, બરાબર ને?
ચાલતું જ. હા
મરચાભાઈ, તમે ચાલજો હો.
હા ભાઈ હા.
વળતા તમને મૂકી જશું અમે.
હમ હમ કેમ કે ઘર તો તમારું જ છે.
અને તમારા ઘરે ઢુકડું પડે નહીં?
હમ
મજામાં?
મને થાપ મારી ચતુરભાઈ.
મને કોને મારી?
મને નહીં.
ચતુરભાઈ મારી રહે આપણે બંનેને.
ના હો.
બંને બંને મને મારો રાહો. મરચા ભાઈ, અમે ખાધું તો હે ધરાઈ બધું થઈ ગયું. હેડો હવે આપણે હેડીએ. હેડો, તમે આવો અમારા હંગાથે હો, વળતા અમે તમને મૂકી જાશું. હેડો શીતળામાન મંદિરે હેડો. મરચાભાઈ, તમે અમારી ખૂબ મહેમાન ગતિ કરી. હવે હેડો આપણે શીતળામાન મંદિરે દર્શન કરવા જઈએ. હેડો તમે અમારા હંગાત હેડો, તમને પછી વળતા મૂકી જાહો અમે. આજ થાચી જો ને આઈ રહ્યું માતાનું મંદિર. હેડો. જય શીતળામા. ચપ્પલ કાઢો. જય શીતળામા. ખોલો. એટલે આમ ખુલે ને. જય હનુમાન દાદા.
જય કાલકા માતા. જય
શીતળામાં હે આ. જય શીતળામાં.
જય શીતળા માતા.